છેલ્લા ઘણા વખતી ઘણી બધી ઇમેલ અલગ અલગ એજન્સી પાસે આપતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેઇલ મળી છે કે ધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે દેની જોશીલાણ અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ जवाबदारी लेना पहला स्टेडियम मेल करी थी अने मा जो मेल करी थी नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी ड्यूलॉइट कंपनी में सीनियर कंसल्टेंट है तो इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो इना कारण या इनो फसावा माटे आइडिया तो इंजीनियर छे बड़े इनो खबर छे बेजार उन्नीस इक्कीस बाईस मापना घना बता दोस्तों नो वर्चुअल नंबर मेलवी ने વોટ્સએપ અકાઉન્ટ ઇન્સ્ટાગ્રામઉન્ટ કુલ ગુજરાત આ લોકો અગિયાર સ્ટેટમાં મેઇલ કર્યા છે અને બધી એજન્સી બધી બીજી સ્ટેટ નો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનિવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવિજ્યોગ સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને બ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ આ ત્રણ જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પર ગુજરાત પોલીસનું આમ એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે સર અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે એને જો જેને ફસાવવા માંગતી હતી દિવીજ પ્રભાકરને નામથી જીમેલ મેલ એકાઉન્ટ બનાવવામાં આવ્યા છે એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાણા પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલાં અહેમદાબાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી અમે પૂરા પૂરો આ જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર્સ રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખ્યો છે સર આજે સારો સંપર્કમાં કેવી